નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના કલાદર્શન ચાર રસ્તા પાસે જે સાંઈબાબાનું મંદિર આવેલું છે, જ્યાં છેલ્લા 22 વર્ષથી દર ગુરુવારે અને દર રવિવારે ગરીબ લોકોને જમાડવામાં આવે છે. ગઈકાલે Vadodara શહેરમાં ખૂબ જ વરસાદ વરસ્યો, જેના કારણે ઘણા બધા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેથી કરીને અહીંથી લોકોને સેવા પહોંચાડવામાં આવી છે. ઝૂંપડપટ્ટીમાં રહેતા જે ગરીબ લોકો છે તેઓને ત્યાં ટેમ્પો દ્વારા જમવાનું પહોંચાડવામાં આવ્યું. આ રીતે તેઓ દ્વારા એક સેવાકીય કાર્ય કરવામાં આવ્યું છે.
ઓમ સાંઈરામ. આ વાઘોડિયા રોડ કલાદર્શન ચાર રસ્તા છે, શ્રી સાંઈ દ્વારકામય અન્ન ક્ષેત્ર, કલાદર્શન Vadodara. આ 22 વર્ષથી સેવા ચાલે છે. જ્યારે બી દર ગુરુવાર ને દર રવિવાર તો અહીં 500 જણનું જમવાનું બને છે સવારે 7થી 10 વાગ્યા સુધી. અને આવું કંઈક પૂર પીડિત, આવું કંઈક આપત્તિ આવે એ ટાઈમે અમે હવનકુંડ ચાલુ કરી દઈએ, જે સુધી જરૂર હોય તે સુધી ચલાવીએ. આજે કાલે ગઈકાલેથી ચાલુ કરી દીધું હતું. ગઈકાલે લગભગ 2 મોટા તપેલા ભરીને બનાવ્યા હતા. આજે લગભગ 15 તપેલા જેવી મસાલા ખીચડી બનાવી અને બુંદી ગાંઠિયાનો પ્રસાદ. આ એટલે અહીં લગભગ આશરે 2-3 હજાર લોકોએ ખાધું અને પાછી ફરતી સેવા બી ચાલે છે ટેમ્પોમાં. અહીં જેટલી બી વિસ્તારમાં ઝોપડપટ્ટીઓમાં પાણી ભરાયું છે, અમારો એક ટેમ્પો ફરે છે સવારે 8 વાગ્યાથી. મારું દિનેશભાઈ સોમવંશ.